ચૌહાણ પ્રમોદભાઈ ચતુરભાઈ, બાજુમાં મારા ફાધર છે. પીજીવીસીએલની આ લોક અદાલત આજ હતી, એ અદાલતમાં આજે અમે હાજર રહેલા અને સમાધાનની મેટર ઉપર અમે આવી અને 44,000નો દંડ ફટકારેલો. એ દંડના માધ્યમથી અત્યારે મેં 50% રકમ ભરી છે અને બીજા હપ્તાના માધ્યમથી સરકારશ્રીએ અમને રાહત દર આપી છે અને 5 હપ્તા કરી આપ્યા છે. એ હપ્તાના રાહત દરે આજ લોક અદાલતમાં મેં આ અમારું સમાધાનની મેટર પૂરી કરી છે.
મારું નામ Bhagirathi Barot, Deputy Engineer, Dhrangadhra Town Sub Division, PGVCL. આજરોજ નેશનલ લોક અદાલતનું આયોજન જિલ્લા કક્ષાએ કરવામાં આવેલ હતું, જેમાં ધાંગધ્રા ટાઉનમાં અમે 200 નોટિસ ઇસ્યુ કરેલ હતી, જેમાંથી 60 કેસીસનું સમાધાન થયેલ છે અને 7 લાખ જેવી, અંદાજિત 7 લાખ જેવી રિકવરી અમે વસૂલ કરેલી છે. અને બાર એસોસિએશન તથા ધાંગધ્રા કોર્ટના સહકારથી અમે અત્યારે સફળતાપૂર્વક કેસીસ હેન્ડલ કરી રહ્યા છીએ. આ અદાલતનો મુખ્ય હેતુ છે કોર્ટનું ભારણ ઘટાડવું અને મેક્સિમમ કેસોનું સમાધાન થઈ અને કોર્ટ કેસીસનો નિકાલ કરવાનું છે, જેથી અરજદાર અને કંપની બંનેને ફાયદો થાય.
આજે નેશનલ લોક અદાલતનો પ્રોગ્રામ હોય, જેમાં બેંક, પીજીવીસીએલ અને કોર્ટમાં સમાધાન લાયક કેસો હોય, જેનો નિકાલ ઘણો સારી રીતે થઈ રહ્યો છે. વકીલો પણ ખૂબ સાથ સહકાર આપે છે અને તેમજ ઘણા બધા કેસોનું આજે સમાધાન પણ થયેલું છે અને એક આ સારો પ્રોગ્રામ છે. કોર્ટોમાં કેસોનું ભારણ પણ ઘટશે આનાથી અને ભવિષ્યમાં આ લોક અદાલતના હિસાબે થઈ અને કોર્ટને પણ ઘણા બધો ન્યાય આપવાનો મોકો મળશે.